નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, જો હું તમને એવું કહું કે આવતા મહિનાથી તમારો પેન્શન કે પગાર સીધું 30%થી 50% સુધી વધી શકે છે, તો તમે સાચું નહીં માનો. પરંતુ હા મિત્રો, આ માત્ર અફવા નથી, આ છે 8મા પગાર પંચની હકીકત. તો મિત્રો, આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે કેટલો વધારો થશે, ક્યારે થશે અને પેન્શનરોને કેટલો મોટો ફાયદો મળશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો, કેમ કે આજે તમને મળશે એ જ સાચી માહિતી મળશે જે તમે જાણવા માગતા હતા. પરંતુ એ પહેલાં મિત્રો, જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શન અને સરકારી કર્મચારીઓને લગતી માહિતી લાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે માહિતી તરફ જઈએ. તો 8મા પગાર પંચની હાલની સ્થિતિની વાત કરીએ તો જાન્યુઆરી 2025માં કેન્દ્ર સરકારે 8મા પગાર પંચની જાહેરાત કરી હતી. આથી દેશના 49 લાખ કર્મચારીઓ અને 65 લાખ પેન્શનરોને સીધો ફાયદો થશે. બધાની નજર એ પર છે કે ફિટમેન્ટ ફેક્ટર કેટલો નક્કી થશે. તો મિત્રો, હવે આપણે DA મર્જર પર મોટો ફેરફાર થવાનો છે તેની વાત કરીએ તો મિત્રો, હાલ મોંઘવારી ભથ્થું 50%થી વધુ ચાલી રહ્યું છે. એકવાર 8મો પગાર પંચ લાગુ થશે તો આ DA મૂળ પગારમાં મર્જ થઈ જશે અને DA ફરીથી ઝીરો થઈ જશે. એ જ રીતે 2016માં સાતમા પગાર પંચ સમયે 125% DA merge થઈ ગયું હતું અને પગાર સીધો વધી ગયો હતો. મિત્રો, હવે વાત કરીએ કે ફિટમેન્ટ ફેક્ટર પર કેટલો વધારો થશે. તો ગણતરી કરીએ, નાણાકીય કંપનીઓના અંદાજ મુજબ જો ફેક્ટર 1.82 રહેશે તો ફક્ત 13થી 14%નો વધારો થશે. અને મિત્રો, જો 2.15 ફિટમેન્ટ ફેક્ટર રહેશે તો લગભગ 30થી 34%નો વધારો થશે અને જો ફિટમેન્ટ ફેક્ટર 2.40થી 2.46 રહેશે તો સીધો 50%થી વધુનો વધારો થશે. મિત્રો, ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો હાલ કોઈ કર્મચારીઓનો કુલ પગાર રૂપિયા 87,400 છે, તો 1.82 ફિટમેન્ટ ફેક્ટર પર તેમનો નવો પગાર રૂપિયા 99,600 થશે. અને મિત્રો, 2.15 ફિટમેન્ટ ફેક્ટર પર તેમનો પગાર 1.17 લાખ રૂપિયા થશે. અને મિત્રો, 2.46 પર તેમનો પગાર 1,43,000 રૂપિયા થશે. મિત્રો, હવે પેન્શનરોને પણ મોટો ફાયદો થવાનો છે.
તો મિત્રો, પેન્શનરો માટે આ સૌથી મોટો લાભ છે, કારણ કે પેન્શન હંમેશા છેલ્લા પગાર પર આધારિત હોય છે, એટલે પગારમાં વધારો થશે તો પેન્શનમાં પણ સીધો વધારો થશે. તો મિત્રો, હાલ કોઈનું પેન્શન 40,000 છે તો 2.15 ફેક્ટર પર નવું પેન્શન લગભગ રૂપિયા 54,000 મળશે. અને મિત્રો, જો 2.46 ફિટમેન્ટ ફેક્ટર રહે છે તો તેમનું સીધું પેન્શન 65,000 રૂપિયા સુધી પહોંચી શકે છે. મિત્રો, સરકારની મુશ્કેલીની વાત કરીએ તો હવે સવાલ એ છે કે શું સરકાર સીધો 50%નો વધારો કરશે? તો મિત્રો, જો હા, તો દર વર્ષે સરકાર પર 2 લાખ કરોડનો ભાર પડશે. એટલે શક્ય છે કે ફેક્ટર 2.15 આસપાસ જ રાખવામાં આવે, જેથી વધારો પણ સારો મળે અને ભાર પણ ઓછો રહે. ચાલો મિત્રો, આખી વાતને સરળ ભાષામાં સમજી લઈએ. તો મિત્રો, 8મા પગાર પંચ લાગુ થશે તો DA 0 થઈ જશે. અને મિત્રો, નંબર 2માં છે ફિટમેન્ટ ફેક્ટર 2.15થી 2.40 વચ્ચે નક્કી થવાની સંભાવના છે. મિત્રો, વાત 3માં છે કે પગારમાં 30થી 50% સુધીનો વધારો થશે. અને મિત્રો, પેન્શનરોને સીધો મોટો ફાયદો થવાનો છે. અને મિત્રો, અમલ 2026ની શરૂઆતથી શક્ય થાય એવી આશા છે. મિત્રો, હવે આપણે આ વાત હતી આજના ફેક્ટ આધારિત સાચી માહિતી હતી. હવે તમારો સવાલ એ છે કે તમને શું લાગે છે, ફિટમેન્ટ ફેક્ટર કેટલો નક્કી થશે? 1.82 થશે, 2.15 થશે કે પછી 2.40 થશે? તમારા વિચારો કમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી કરજો અને Pension Gujarat ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી જ મળીશું નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધા જ કર્મચારી મિત્રો અને પેન્શનરોને જય હિન્દ, વંદે માતરમ.